Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો મારા જે વાળનો ટાઈપ છે ને એ ઓઇલી છે, એટલે મારા વાળ છે ને 3-4 દિવસ થાય ને એટલે ધોવા જ પડે. મેક્સિમમ 5 દિવસ તો માંડ જાય, એના પછી હેર વોશ કરવા જ પડે. અને અમુકના હેર એટલા મસ્ત ડ્રાય હોય ને કે લાઈક વીક થઈ જાય, 10 દિવસ થઈ જાય, નો ધોવે ને તોય હાલે. તો તમારા વાળ કઈ ટાઈપના છે કોમેન્ટમાં કહેજો.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે જો મહેમાન નથી કે નહીં, આજે રેલી છે કઈ રાજકીય, તો કાંઈ વાંધો નહીં. આજે આપણે ડેઈલી જે રૂટીન હોય છે ફોલો કરવાનું છે અને લાગી છે મને થોડી ઘણી ભૂખ, તો હાલો સવારનો નાસ્તો કરી લઈએ. તો બધા લોકોને અગેન ગુડ મોર્નિંગ. જો ભાઈ, આજે નાસ્તામાં ગાંઠિયા છે, કઢી છે, બટેકા પૌવા છે ને ચા છે. જાડુ, હું હોટલમાં આવી ગયો ને ક્યાંક?
હા. યસ સર, બોલો, તમારી સર્વિસમાં અમે હાજર છીએ. શું કરી શકીએ છીએ તમારા માટે?
અમારી સર્વિસમાં અમે જ્યાં સુધી નાસ્તો કરીને ત્યાં સુધી ખાલી મૂંગા રહ્યો તો બહુ મજા આવશે.
એમાં એવું છે સર કે તમારું આનું બિલ છે ને જમા થઈ ગયું છે, તો તમે પ્લીઝ એના પૈસા અત્યારે પેમેન્ટ કરશો કે પછી કરશો એન્ડમાં એક સાથે?
સર્વિસમાં તમે મૂંગા રહેશો એ તો કયો પેલા.
મૂંગા તો નહીં રહી શકીએ અમે, સોરી સર, એ અમે સર્વિસ નથી આપી શકતા.
જોયું, બધા હસબન્ડને આવી જ સર્વિસ જોઈએ છે મૂંગા રહેવાની. પણ કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ. તો આવતીકાલે છે 15મી ઓગસ્ટ, એટલે આપણે ફ્લેગ ને એ બધું છે ને ધાબે લગાડી દીધું છે. અને આજે અમે, હું અને જાડુ સ્પેશિયલી જવાના છે સ્ત્રી 2 મૂવી જોવા માટે. પહેલો પાર્ટ આવ્યો તો બહુ સમય પહેલા, મેં થિયેટરમાં નો જોયો, ઘરે જોયો, તો બહુ મસ્ત છે. રાજકુમાર રાવ અને શ્રદ્ધા કપૂર, આખું હોરર કોમેડી ટાઈપ છે. તો હજી તો રોંઢો થયો છે, રાતે જોવા માટે જાઉં. જો ઘણા દિવસથી છે ને મારે નવા ચપ્પલ કંઈક લેવા છે. આ તો મસ્ત છે, પણ એક નવા લેવા છે. પણ આ ચપ્પલ મને એટલા કમ્ફર્ટેબલ લાગે છે ને કે વાત જવા દ્યો. પહેરવામાં મજા આવે છે અને સિમ્પલ સોબર છે. બાકી અત્યારે નવી નવી ડિઝાઇન નીકળી, પણ મને બહુ ગમે છે.
તો જો ગામડેથી મંજુ ફઈ આવ્યા છે. કેમ છે ફઈ?
બસ મજામાં.
તો ફઈ જો રક્ષાબંધન અગાઉ મનાઈ લીધું ને?
હા હો.
આ છે ને આપણા દાદાના બેન છે, એટલે કે પપ્પાના ફઈ છે, પણ નાના એવા છે ને તો અમે બધા હારવાર ફઈ જ કહી છે ને ફઈ.
હા હો.
<laughs> મમ્મી, તમે ફઈ હારે મેચિંગ કર્યું સાથ
હા. હા હો, તમારે મેચિંગ થઈ ગયું.
તો મમ્મીને જો રક્ષાબંધન મનાવાઈ ગયું છે, ફઈને મનાવાઈ ગયું છે.
હા, આજ પેલા બધાને વહેલી વહેલી મનાવાઈ ગઈ છે.
સાચી વાત છે.
મેં મેચિંગ કર્યું છે.
હા, તારો થોડો ઘણો સિમિલર કલર લાગે છે, પણ આમ તો ડિફરન્સ છે બહુ બધો. મારી યાર કોઈ મેચિંગ નથી કર્યું. જોવો મમ્મી, બધાએ છે ને કોમેન્ટમાં નીરવના બહુ વખાણ કર્યા છે.
હા, શેના?
ઈ કે પેલા છે ને નીરવભાઈ અને પાયલબેનમાં છે ને બહુ ડિફરન્સ લાગતો હતો, હવે બે ઈ કે આમ ગોરા ચટ્ટા લાગે છે.
એ તો છે જ, કોઈ દેખાતું નતું.
સાચી વાત છે. જો મમ્મી પાસે તે નીરવ એટલો વ્હાઈટ લાગે છે ને કે વાત જવા દો.
એટલે લોકોએ મને એવું નથી કીધું કે પાયલની જેમ છોકરી જેવો થઈ ગયો છે.
બધા એવું કીધું છે કે નીરવ નાયો લાગે છે, એટલે કે હારો લાગે છે.
નાવ તો ભાઈ રોજ છું,
આજ તો નીરવે હું કઈ બાજુ દિવસ વીગો છે, સવારમાં ઉઠીને ડાયરેક્ટ નાઈ લીધો, નકર નાઈ પડે, એને ઈચ્છા પડે જ ત્યારે.
નકર હું બપોરના આજે સવાર નાઈ લીધું.
અને મમ્મી મને કહેતા હોય કે તું એ નીરવને ખીજે નહીં કે સવારમાં નવડાવી દેતી હોય, તો મમ્મી તમને લાગે છે નીરવ મારું માને એમ?
માને તો ખરા ને, બીજી બધી વાતો માને તો આ ન માને? લે, બધું મનાઈ લેશે.
એક કોઈ વાત નથી માનતો, એક
ના ના, બધું મનાઈ લેશે, તો આ તો માની જ જાય ને.
કઈ એક વાત મને એવી કહેતો.
તારા રી સડાઈ લે એટલે નાવા મળે.
એ વાત સાચી છે. હવે આ મમ્મીએ કીધું ને અપનાવવું પડશે.
એ 7 વાગે હવાર હાવણી લે,
પણ 7 વાગે ક્યાં ઉઠે? 10 વાગે ઉઠે તો નાઈ લેવાનું સીધું.
પણ એ નીંદરમાં હાવણી પડે એવું ન હોય કઈ.
ના ના હો, ઈ તો પરમિશન નથી આપતી.
પરમિશન.
તો મૂવી પેલા છે ને હું ને જાડુ બંને છે ને ચાલવા માટે આવ્યા છીએ ગાર્ડનમાં કેટલા સમય પછી, અને અમારો મૂવીનો શો હમણાં છે, પણ થોડોક ટાઈમ છે, કીધું થોડુંક ચાલી લઈએ. અને તમને કીધું જ છે સ્ત્રી 2 મૂવી જોવા માટે જઈએ છે. જાડુ, are you excited or not?
હું એક્સાઇટેડ છું. મેં સ્ત્રી 1 જે આવે ને એ નથી જોયું, પણ નીરવે મને એક લિંક મોકલી હતી, એમાં 5-10 મિનિટમાં છે ને આખું મૂવીનું જે સારાંશ હોય ને એ સમજાઈ દીધો છે, એટલે એ મેં જોઈ લીધો છે. એટલે સ્ત્રી 2 જોવા માટે હું બહુ એક્સાઇટેડ છું. અને આજ ગાર્ડન આખું એટલે આખું ખાલું છે, કોઈ માણસ જ નથી દેખાતું.
વરસાદના લીધે હોઈ શકે ને થોડાક અમે વહેલા છીએ એના લીધે, કાંઈ વાંધો નહીં, થોડુંક ચાલી લઈએ. આજે અમને છે ને ગાર્ડનમાં એકલા છીએ એવું નથી લાગતું, પણ ગાર્ડન અમારું છે ને પ્રાઇવેટ એવું લાગે છે, કારણ કે બહુ રેર પબ્લિક છે અને મજા આવે છે. અને વરસાદને લીધે બધું ઠંડુ ઠંડુ છે ને, તો હવાય બધી ઠંડી ઠંડી આવે. કા જાડુ?
મને તો છે ને કોઈ પબ્લિક નથી ને એટલે વધારે મજા આવે છે. નકર છે ને આમ હાલતા હોય ને તો એટલા બધા ભટકાતા હોય, કારણ કે અમુક લોકો દોડતા હોય તો આપણે સાઈડમાં વયું જવું પડે. અને આ તો તમારે જ્યાં હાલવું હોય ત્યાં હાલવાનું, જો અહીંયા હાલવું હોય તો આમ આખા રોડમાં જ્યાં હાલવું હોય ત્યાં હાલવાનું તમારે.
એ વાત તો સાચી છે, કારણ કે અહીંયા નકર ચાલવા ને દોડવા માટે બહુ પબ્લિક આવતું હોય. જો ભાઈ, અડધી રીતે હું જાડુને ગાડી આપું છું ને એટલે મોતના ખેલ કરે છે ભાઈ. જાડુ સહી સલામત છે ને ગાડી ઘરે પહોંચાડી દીધી. પિક્ચર તો પૂરું થઈ ગયું, મારું પિક્ચર ન બની જાય ક્યાંક.
તો ફાઇનલી છે ને મૂવી જોઈને આવી ગયા છીએ અને નીરવને એને તો એક્સપેક્ટેશન હતી જ કે જોરદાર હતું, કારણ કે એ લોકોએ સ્ત્રી 1 પહેલેથી જ જોયેલું છે અને માર જેવા એ નહોતું જોયું, તો મને એવી જ એક્સપેક્ટેશન હતી કે નીરવ કહેશે ને સારું મૂવી હશે એટલે રિયલમાં સારું જ હશે. તો પિક્ચર બહુ એટલે બહુ મસ્ત હતું, હોરર કોમેડી હતું. અને પહેલી વાર નીરવ એવું થયું કે મને છે ને બીક ઓછી લાગી. પહેલા બે વારમાં તો ઝટકા જ લાગ્યા. પહેલા બે વારમાં તો હું તો છે ને કાન બંધ કરી દઉં અને આંખું બંધ કરી દઉં એટલે મને કંઈ દેખાય નહીં, પણ પછી કાંઈ એટલી બધી બીક નહોતી લાગતી મને.
મૂવી જોરદાર હતું, બધાની એક્ટિંગ મસ્ત હતી, સ્ટોરી મસ્ત હતી અને આ મારી ફેવરિટ સિરીઝ છે જે સ્ત્રીની આ લોકો કન્ટિન્યુ કરે છે. અને અમુક હોરર વાળા પાર્ટ ખતરનાક હતા, નકર મને જનરલી એટલી બધી લાઈક જમ્પ સ્કેર આવે ને, લાઈક ડાયરેક્ટ હુ કરીને આવે, એનાથી ઘણી વાર કેવું આમ ડાયરેક્ટ ઝટકો લાગે. તો મને આજે જેટલા ઝટકા ત્યાંથી લાગ્યા ને એટલા અહીંયાથી લાગ્યા છે, કારણ કે કેવું થાય ખબર, ત્યાં કોઈ લાઈક સમથિંગ કોઈ હોરર પાર્ટ એટલે જાડુ કરી અને મને તો આ બાજુમાં ભૂત મોટું બેઠું છે, સ્ક્રીન ઉપર નાનું બેઠું છે, એટલે મને આનાથી વધારે બીક લાગી. મેં પછી આને એવું કીધું ખબર, મૂવીમાં છે ને રાત પડે ને એટલે ભૂત ને એવું બધું આવે, તો એ રાત પડે ને ત્યાં પાણી બાટલો પીધે. મેં તું કોકના ઉપર કોગળા કરી, મેં કીધું મેં તું દિવસ આવે ને ત્યારે પાણી પી લેવાનું, રાતે પાણી નહીં પીવાનું. બાકી બહુ મસ્ત મૂવી હતી, બધા લોકોને જોવું જોઈએ અને નાના છોકરાને જો જોઈએ કે તો જોવું જોઈએ. બાકી આમ બીજું કઈ છે નહીં, પણ હોરર પાર્ટ છે અમુક, હે ને?
અત્યારના મને લાગે નાના છોકરા બીતા નથી, આપણને બીવડાવી દે એવા છે.
આ મોટા બીવે એ વાંધો છે.
એ હું રીતસર હું જોતી હોય ને, અમારે વિવાન છે, વ્યૂ છે ને, બધા એટલા આમ હોરર જોતા હોય ને, જો કે મને છે ને એટલું બધું આમ આખું હોરર મુવી હોય ને તો મને જોવું ન ગમે. જો કે હોરર કોમેડી હોય ને તો નીરવને ગમે, તેની યાર હું જોઈ લઉં. અને આપણા નીરવ કેટલા ટાઈમ પછી આજ મુવી જોવા ગયા, 2 મહિના થઈ ગયો છે. છેલ્લે કદાચ આપણે મુંજિયા જોયું હતું.
હા, બહુ મસ્ત મૂવી છે, મને તો બહુ મજા આવી. તમે લોકો જોવા જાજો, કારણ કે હજી તો વીકેન્ડ ચાલુ નથી ત્યાં 15મી ઓગસ્ટના ત્યાં એટલી ભીડ હતી રાતના શોમાં ફૂલે ફૂલ ભીડ હતી, બહુ મજા આવી ગઈ. રિટર્નમાં મેડમે ડ્રાઇવિંગ કર્યું છે, ભાઈ ભાઈ મજા આવી ગઈ.
એટલે હું એ જ કહેલું હતું કે નીરવે પેલા હોરર મુવી જોયું અને પછી હોરર ડ્રાઇવિંગ જોઈ.
હા, મારે તો અહીંયા મોતનો ખેલ હતો, અહીંયા મોતનો ખેલ થઈ ગયો. એણે બધી જગ્યાએ હરખું હકાયું. અમારે ઘરે પહોંચવા પછી એના તાદા ધીના તાદા ધીના કરી નાખ્યા.
નીરવે કેવું કર્યું ખબર છે? મારે છે ને બ્રેક મારું ત્યારે આમ કરવાની ટેવ છે, તો નીરવ છે ને પાછળથી આમ આમ ધક્કા મારે, આમ આમ ધક્કા મારે. તો એક તો માંડ મારથી ગાડી હેન્ડલ રહેતી, એમાં ધક્કા મારે તો કઈ રીતે કંટ્રોલ કરી શકું?
આ લોકો છે ને કેવી રીતે ડ્રાઇવિંગ કરે છોકરી ખબર? જો નોર્મલ આમાં કે પછી આમ વળાંક લેવાનો હોય ને તો હેન્ડલ આમ ન કરે, આમ કરે, પછી આ બાજુ વળો ને તો આમ. તો મેં કીધું ભાઈ, અને બીજું, અને નોર્મલ ધીમે ધીમે કહો ને તો કેમ કહો, આમ આમ ન કરે. એટલે મેં એને પાછળ ધક્કો મારું કે ભાઈ તું આગળ જા.
એવું કાંઈ નથી, તું મને અડને એટલે જેવું થાય, બાકી કાંઈ ન થાય. બાકી હું નોર્મલી મસ્ત રીતે જાત તો ગાડીઓ કઈ હતી.
એમાં એવું હું એને ન અડું ને તો એ બીજાને અડી જાય, એ વાંધો છે, કારણ કે બધી સોસાયટીની ફોર વ્હીલ હોય.
હું નહીં, તું ગાડી બીજા નડી જાય કે હું ન અડવા જાઉં.
હવે તું નહીં, તારી ગાડી અડી જાય, મારે બીજા દિવસે ખર્ચો આપવો પડે.
નીરવ મને બીવડાવે ટૂંકમાં એવું થાય. પણ તો જો કે કેટલા ટાઈમ પછી આજ ગાડી હકાવી. તું ખાલી 2 દિવસ આપ ને તો ત્રીજા દિવસે હું ગાડી શીખી જાઉં.
તને એને ગાડી આવડે જ છે, ખાલી હું નાના મોટા નાના રસ્તામાં છે,
એ મને ગાડી આવડે જ છે, પણ ખાલી રોડ હોય ત્યારે.
કોઈ બહાર નો નીકળ્યું હોય ને તો કા જાડુ?
ના, એવું તો નથી, પણ જો કે મને તો એવું હતું ગાડી ભૂલાઈ જાય, પણ ભૂલાતી નથી. હવે મને લાગે આવડી ગઈ છે મને ગાડી. હવે કોઈક પૂછે ને ત્યારે હું એમ કહીશ કે ના, મને આવડે છે ગાડી.
ના ના, તારે કહેવાનું તમે ક્યાં ઠોકરી છે બોલો.
એવું નથી કરતી હું. લ્યો હાવ હવે.
કેટલા દિવસ બાદ ભાઈ મને મૂવી મજા આવી યાર, બહુ મસ્ત મૂવી હતું, માઇન્ડ એકદમ ફ્રેશ થયું. જેના માટે હું થિયેટરમાં જાઉં એ મારું કામ થઈ ગયું. બાકી મને થિયેટરમાં આજકાલ છે ને એવું બધું આમ વાઇબ નથી આવતી કે મારો શું કહેવાય માઇન્ડ બ્લોન કરે. આજે મેં જોયું જાડુ, હું ઘણી વખત તને ભૂલી ગયો.
તું કાંઈ મને ભૂલી જ જાશે, એમાં કઈ નવીન વાત નથી.
<laughs> કાંઈ નહીં, આજના દિવસમાં બીજું કાંઈ નવા જૂનું હતું?
આજના દિવસમાં બીજું કાંઈ નહોતું. આજે મારે બ્રાન્ડ શૂટ ને એવું ઘણું બધું હતું, એટલે તમને બ્લોગ થોડો ઘણો નાનો જોવા મળશે ને નીરો, કારણ કે બીજા કામમાં વ્યસ્ત હતા થોડા.
હા, કારણ કે અમે શૂટ ને બધું કરતા હતા.
તો I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.
અને કાલે 15મી ઓગસ્ટ છે, એટલે આ બ્લોગ આવશે ને ત્યારે ચોક્કસ 15મી ઓગસ્ટ જ હશે. તો
તમને બધાને 15મી ઓગસ્ટની હાર્દિક શુભેચ્છાઓ.
Bye bye.
Bye bye.
સારંગે સારંગે.